કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે વદ્દીવાળા સરવાળાના દાખલા શીખવાના છે.
છે.
જો હું જે સંખ્યા બોલું ને એ કઈ મૂકવાની તમારે? અહીંયા મૂકવાની, બરાબર? જો હું એક શીખવાડું, એમ કીધું હોય કે ચલો ભાઈ પાંત્રીસ, તો પહેલાં શું મૂકવાનું?
તગડો.
પછી પાંચડો.
પાંચ.
પાંત્રીસ કેમ થાય? તો કે ત્રીસ ને પાંચ પાંત્રીસ, વત્તા એમ કીધું હોય વત્તા છત્રીસ, તો આપણે અહીંયા તગડો મૂકવાનો.
પાંત્રીસ.
અહીંયા કેટલા મૂકવાના?
છગડો.
છગડો. થયા પાંત્રીસ વત્તા છત્રીસ. તો આપણે પહેલા આપણે દાખલો જ્યારે ગણીએ ને તો શરૂઆત કઈથી કરશું આપણે? એકમના અંકથી. કઈથી કરીશું?
એકમ.
એકમના અંકથી. તો આ આમાં એકમ દશક બોલો છો પહેલા, તો કે ત્રણ દસ.
ત્રણ દશક પાંચ એકમ. ત્રણ દશક છ એકમ.
તો આપણે શરૂઆત કઈથી કરીશું? એકમથી. ગમે ત્યારે દાખલો ગણવાનો થાય તો આપણે સરવાળા હોય કે બાદબાકી હોય તો શરૂઆત ક્યાંથી કરશું?
એકમથી.
એકમથી. ચલો, તો પાંચ છે, એમાં છ ઉમેરો, અગિયાર.
અગિયાર. અગિયાર.
Very good. તો અગિયાર મૂકવાના અહીંયા આગળ. કેટલા મૂકવાના? અગિયાર.
અગિયાર.
અગિયાર કેમ થાય?
અગિયાર.
બે એકડા અગિયાર. તો અહીંયા અગિયાર મૂક્યા આપણે આમ. હમ થયા ને અગિયાર? હવે અગિયારમાં આ કેટલા બોલો? એકમ દશક બોલો.
એક દશક એક એકમ.
એકમ. તો આ દશકને છે આપણે દશકને કઈ લઈ જઈશું?
અહીંયા.
દશકના સ્થાનમાં લઈ જઈશું, બરાબર? આ એકમ છે એ એકમમાં રહેવા દીધો, દશક છે દશકના સ્થાનમાં આપણે લઈ જઈશું. પછી શું કરવાનું છે? આ બધાનો સરવાળો કરવાનો.
સાત. સાત.
ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને એક સાત.
સાત.
તો તમારે આમાંથી સાત શોધવાના છે અને અહીં મૂકવાના છે. આવી રીતે દાખલો ગણવાનો છે. ચલો, કેટલા જવાબ આવ્યા?
એકોતેર.
એકોતેર. સરસ, વેરી ગુડ. કેટલો જવાબ આવ્યો?
એકોતેર.
એકોતેર. આવી રીતે તમારે દાખલો ગણવાનો છે. વિરાજભાઈ આવશે, પહેલો દાખલો વિરાજભાઈ ગણશે, બરાબર? લઈ લો બેટા. ચલો વિરાજ, આ બાજુ આવી જાઓ. ત્યાંથી બેન ખસી જાઓ પેલી બાજુ, માહી બેન. ચલો, ચોસઠ વત્તા અઠ્યાવીસ. સંખ્યા બનાવો પહેલા. ચોસઠ વત્તા અઠ્યાવીસ
ચોસઠ.
વત્તા અઠ્યાવીસ. સરસ, વેરી ગુડ, સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી એને?
ચોસઠ વત્તા અઠ્યાવીસ.
અઠ્યાવીસ. ચલો વિરાજભાઈ, હવે આપણે શરૂઆત કઈથી કરશું બેટા?
એકમથી.
એકમથી. ચલો કરો. આઠમાં ચાર ઉમેરો.
બાર.
અરે વાહ, શાબાશ. ચલો બાર મૂકો. સરસ. ચલો હવે શું કરીશું? દશકને આપણે દશકના ખાનામાં લઈ જવાનું. એને શું કહીશું આપણે પણ? શું કહીશું?
દસ.
વદ્દી. શું કહીશું?
બત્રીસ.
વદ્દી. આપણે બોલીએ ને ચાર ને આઠ બાર, બાર નો બગડો, વદ્દી પડી એક, એમ બોલીએ ને તો એ વદ્દી કહેવાય. આ દશક આયા તો દશકને આપણે આમ કરી અને દશકના સ્થાનમાં લઈ ગયા. પછી આ બધા દશકનો સરવાળો કરીને અહીં જવાબ મૂકવાનો.
નવ.
સરસ, વેરી ગુડ. મૂકો. ચલો નવ શોધો.
આ છૂટા પાડ દો એટલે ફટાફટ મળી જાય. કઈ મૂકીશું આપણે? દશકની નીચે મૂકવાના બેટા. આ આ તો આ અહીંયા આ છે ને, આ લાઈન, આ લાઈનમાં અહીંયા જવાબ મૂકવાનો, બરાબર? કેટલો જવાબ આવ્યો?
બાણું.
બાણું. નેવું ને બે બાણું.
બાણું.
સરસ. વિરાજ માટે ક્લેપ કરો. ચલો વેદ આવે. ચલો વેદભાઈ આવ્યા છે. વેદભાઈ, ઓગણસિત્તેર બનાવો, સંખ્યા બનાવો બેટા. પેલા ઓગણસિત્તેર વત્તા ચોવીસ. ચોવીસ. સરસ, વેરી ગુડ. ચલો, કઈ સંખ્યા બનાવી વેદે? ઓગણસિત્તેર વત્તા ચોવીસ. ચલો હવે એકમનો સરવાળો કરો બેટા, કેટલા આવશે? બોલવાનું પછી મૂકવાનું, પેલા બોલવાનું. બોલો,
બાર.
ફરી ગણો. ઉતાવળ ગણવામાં ઉતાવળ કર ના, બોલવાનું નહીં કોઈ. નહીં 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 નહીં.
તેર.
તેર. હા, હવે સાચું. તો તેર આવે છે તો તેર નો શું મૂકીશું આપણે? પેલા તેર મૂકી દો, ચલો ફટાફટ. <laughs> વેદ ઉતાવળ ના કરે. સરસ. કેટલા મૂક્યા વેદે?
તેર.
તેર. ચલો હવે વેદ શું કરીશું આપણે? ગણવા જ માંડવાનું, હવે હું નહીં બોલું કશું. સરસ, તમારે જાતે જ ગણવાના હવે, હા ને?
બે.
સરસ, વેરી ગુડ.
પાંચ.
કેટલો જવાબ આવ્યો?
ના.
ત્રાણું.
તાળું.
કેટલા જવાબ આવ્યો?
તાળું.
નેવું ને ત્રણ ત્રાણું. સરસ, ક્લેપ કરો ચલો વેદ માટે. ચલો હવે આવશે માનવભાઈ. માનવભાઈ, સત્તાવન વત્તા ઓગણચાલીસ. સત્તાવન વત્તા ઓગણચાલીસ. સરસ. હવે તમારી જાતે, હું કશું નહીં બોલું, હા, તમારી જાતે ગણો. પણ અવાજ જે જેટલા થાય ને એટલા બોલવાના, આટલા થયા એમ.
સોળ.
સરસ, વેરી ગુડ. મૂકો ચલો.
વડલી પડી એક.
હમ ગણવાના અને પછી મને કહેવાનું, પછી મૂકવાનું.
નવ.
હા, એમ. શોધો નવ.
ચલો, કેટલો જવાબ આવ્યો?
છન્નું.
છન્નું. નેવું ને છ છન્નું.
છન્નું.
સરસ, ક્લેપ કરો માનવ માટે. અરે વાહ, શાબાશ. ચલો રિયાન્સી બેન, પછી શિવાંગી બેન તૈયાર રહે. ચલો, હવે આવશે રિયાન્સી બેન. રિયાન્સી બેન, ઓગણસાઠ, ઓગણસાઠ વત્તા ચોત્રીસ. સરસ. ચલો, કઈ સંખ્યા લખી બનાવી રિયાન્સી બેને?
ઓગણસાઠ વત્તા
ચોત્રીસ. ચલો, ગણો દાખલો.
તેર.
તેર. સરસ. ટૂંકી રીત શીખવાડીને મેં એમ જ ગણવાના. નવ નવ છે તો ચાર આંગળી આમ કરવાના, નવ પછી ગણવાના દસ, અગિયાર, બાર ને તેર. સાવ સહેલું છે. સરસ, વેરી ગુડ. ચલો પછી.
તેરનો તગડો વધી પડી એક.
હમ હમ અરે વાહ વાહ, શાબાશ, ક્લેપ કરો ભાઈ.
નવ.
માહીબેન, એમાંથી સંખ્યા બનાવવાની છે તમારે. છેતાલીસ મૂકો. ચલો શોધો છેતાલીસ. છેતાલીસ વત્તા પચીસ. સરસ. ચલો ગણો દાખલો હવે.
અગિયાર.
હમ સરસ, મૂકો. ચલો અગિયાર. શાબાશ, વેરી ગુડ.
વધી પડી એક.
સરસ. ચલો ત્રણેયનો સરવાળો કરો.
સાત.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ. કેટલો જવાબ આવ્યો?
એકોતેર.
એકોતેર. સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે?
બે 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 પછી મારો.
કાર્તિક આવી જાય. ચલો, દરેકનો આવશે, તમે નીકો ને તોય આવશે, ફરજિયાત આવશે બધાનો એક એક વાર. ચલો ઓગણસાઠ, ઓગણસાઠ વત્તા વત્તા ચોવીસ. ચોવીસ. આમ આમ છૂટા છૂટા પાડતો તો દેખાય. સરસ. ચલો ગણો હવે. ચલો હવે ગણો બેટા. માનસી, આ બાજુ ધ્યાન રાખતું.
તેર.
તેર. સરસ, વેરી ગુડ. ચલો મૂકો તેર.
સરસ. ચલો, પછી શું કરીશું આપણે?
બધી પડી એક.
શાબાશ, વેરી ગુડ. ચલો, બધાનો સરવાળો કરો દશકનો.
આઠ.
આઠ મૂકો. ચલો, કેટલો જવાબ આવ્યો બેટા?
આઠ.
જવાબ કેટલો આવ્યો?
ત્યાસી.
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 કેટલો આવ્યો?
ત્યાસી.
આનો જવાબ નહીં કેતી હું, બધા આખા દાખલાનો જવાબ કહું છું. કેટલો આવ્યો?
ત્યાસી.
ત્યાસી. ત્યાસી કેમ થાય?
એસી ના ત્રણ ત્યાસી.
અરે વાહ, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ.
કેના વેલા કેના વેલા દાખલા?
હા, દાખલો ગણો બેટા. ચલો કાર્તિક, કૃષાંત આવી જા બેટા. ચલો કૃષાંતભાઈ, ચલો હવે કોણ આવશે? કૃષાંતભાઈ. કૃષાંતભાઈ સંખ્યા બનાવો બેટા. પચીસ, પચીસ. આમાં આ બાજુ આવતો રે, આ બાજુ તને ફાવે. પચીસ વત્તા સત્તર. ના ફાવે ને તો ઊભું થઈ જવાનું, છૂટ. સત્તર. સરસ, ગણો બેટા. ચલો
બાર.
બાર. વેરી ગુડ. ચલો મૂકો. સરસ. ચલો પછી શું કરીશું આપણે હવે?
વધી પડી એક.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી હવે ગણો, દશક દશકનો સરવાળો કરો. અરે વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ કૃષાંત માટે. અરે વાહ, આવી ગયો મારા દીકરાને લે. હા, ચલો હવે આવશે કાર્તિકભાઈ. કાર્તિકભાઈ ચોર્યાસી બનાવો, સંખ્યા બનાવો. ચલો ચોર્યાસી. સરસ. આમ છૂટા પાડ ને બેટા, એટલા દેખાય. ચોર્યાસી વત્તા આર્ય, જો આર્યો લે, અઢાર.
ચોર્યાસી વત્તા અઢાર.
હમ ચલો ગણો દાખલો હવે. આ બાજુ ધ્યાન રાખજો જે બાકી છે.
આઠ.
આઠમાં ચાર ઉમેરવાના બેટા.
બાર.
હા, બાર. બારનો બાર મૂકો, પછી પછી દશક દશકના ખાનામાં લઈ જવાનો. બાર આવે તો બારનો શું મૂકવાનો?
બગડ્યો.
બગડો. પછી વદ્દી પડી એક.
એક.
હવે ગણો.
દસ.
દસ, તો દસ મૂકો. ચલો, કેટલો જવાબ આવ્યો? કોઈ કહેશે? એકસો બે.
બે.
કેટલા જવાબ આવ્યો?
એકસો બે.
એકસો બે. ક્લેપ કરો ભાઈ કૃષાંત માટે.